પાટણના હારીજમાં શિશુ મંદિર રોડ, તેની આજુબાજુમાં ભીલવાસ રાવળ વાસ, દરજી સોસાયટી, અંબિકાનગર, હસ્તિનાપુર અને એરિયાઓ આવેલા છે. તો આ રોડ ઉપર ગટરોની લાઇન બ્લોક જ હોવાથી ગટરોની કુંડળીઓ ઉભરાઈ અને જાહેર રોડ ઉપર પાણી ભરાય છે અને કાદવ કીચડ થાય છે. તો અત્યારે ચોમાસાનો ટાઈમ ચાલી રહ્યો છે ત્યારે લોકોને ભારે મુશ્કેલી ભોગવવી પડે છે.
ઉભરાય છે. હારીજ નગરપાલિકાને નવ તારીખે નવ તારીખે કમ્પ્લેન આપે છતાં હજી આજ આજ દિન સુધી આવ્યા નથી. આ ખરેખર અમને આ આ- આ બાજુ જ અમને અન્યાય કરી રહ્યા છે. ખરેખર અમારે ન- નગરપાલિકા અમારી ઉપર અન્યાય કરી રહ્યા છે અને પ- પ- અને રોગચાળો થવાનો રોગચાળો થવાનો પણ ભય રહે છે ખરેખર. અરે નગરપાલિકા જો અમને અમને આ કામ નહીં કરી આપે તો ભ- ભવિષ્યમાં અમારે ના છૂટકે ના છૂટકે અમારે અ, ઉપવાસ પર પણ બેસવું જોઈએ હારીજ નગરપાલિકાના હારીજ મામલતદાર કચેરી સામે.
શું આ પાણીની તમને કેવી તકલીફ પડી રહી છે?
આ રિક્ષાવાળા પાણી ઉડાડે, જો કપડાં બગડ્યા.
જો જો કપડાં બગડ્યા, દેખી શકો છો, બાળકોના કપડાં પણ બગડ્યા છે રિક્ષા ફૂલ હેડવાથી.
ખૂબ જ તકલીફ પડે છે.
ખૂબ તો ભયંકર તકલીફ પડી રહી છે. કેવી તકલીફ પડી રહી છે આ પાણીની?
ખૂબ આ વિદ્યાર્થીઓ તમારા વિશે જે નગરપાલિકાનું કામ છે એના વિશે કેવું વિચારતા છે? કેપી હાઈસ્કૂલની આગળ આવું છે અને શિશુ મંદિરની આગળ આવ્યું, તો ભવિષ્ય આમનું કેવું હશે?
આપણે આની રજૂઆત કરેલી ખરી આમ વારંવાર?
વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં એ લોકો આવે છે પણ જલ્દી થતું નથી.
હા, નમસ્કાર. હું પણ એક શિશુ મંદિર વિદ્યાલયમાં એક શિક્ષક તરીકે સેવા બજાવું છું. આ સતત વારંવાર રજૂઆતો કરવા છતાં આ પાણીનો નિકાલ થતો નથી અને બાળકો એટલા બધા હેરાન થાય છે કે એની કોઈ વાત જ થતી નથી. તો ક્યાંક ને ક્યાંક સરકારશ્રી કે નગરપાલિકાના કર્મચારીને વિનંતી કે આ પાણીનો નિકાલ કરવા એક શિક્ષક તરીકે મારી નમ્ર અપીલ છે.